ધ્રાંગધ્રાના શેરવળી હનુમાનજી સપ્ત ઋષિ મંદિર ખાતે ઋષિ પાચમ નિમિત્તે બોડી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા ચતુર્થી સહિત વિવિધ તહેવારો નુન્દુ હિન્દુ ધર્મમાં મહત્વ છે આજે ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પંચમી ખેડૂત પંચમી તથા સામા પંચમી તરીકે શ્રદ્ધાળુઓ ઉજવે છે ધ્રાંગધ્રા શહેરના સરવડી હનુમાનજી સપ્ત ઋષિ મંદિર ખાતે આજ રોજ શ્રદ્ધાળુઓ દ્વારા ઋષિ પાચમ નિમિત્તે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી લોકવાયકા તથા પૂજારી પાસેથી મળતી માહિતી મુજબ સ્ત્રીઓને આવતા માસિક ધર્મ દરમિયાન જે દોષ થયો હોય તે દોષથી છુટકારો મેળવવા માટે સપ્તઋષિનું પૂજન કરવાથી દોષોમાંથી મુક્તિ મળે છે આ ઉપરાંત ખેડૂતો પણ આજે પંચમી તરીકે ઉજવણી કરી છે આ ઉપરાંત કહેવાય છે કે ભાદરવા સુદ પાંચમ આપણા કોઈ સ્નેહીજનોનો સ્વર્ગાસ થયો હોય તો તેના માટે પણ લોકો આજના દિવસે ઉપવાસ વ્રત કરી છઠના દિવસે પાણા કરે છે આવી રીતે હિન્દુ સંસ્કૃતિમાં લોકો પોતાની આસ્થા શ્રદ્ધા સાથે તહેવારો વ્રતોની ઉજવણી કરતા હોય છે બોલો સરોવરિયા હનુમાનજી આજે ભાદરવા મહિનાની સુદ શુદ્ધ પાંચમ નો પવિત્ર દિવસ છે જેને આપણે ઋષિ પંચમી ખેડૂત પંચમી અને સામા પંચમી તરીકે ઉજવીએ છીએ આ મંદિર નરસિંહપરાની અંદર ચાલીસ વર્ષથી બનેલું છે અને એ મંદિરની અંદર હું ચાલીસ વર્ષથી સેવા પૂજા આપું છું મારું નામ રાજુભાઈ પૂજારી છે અને આજે ઋષિ પંચમી ના દિવસે આખા નરસિંહપરા તેમજ ધ્રાંગધ્રા અંદરથી પણ મોટા ભાગના મહિલાઓ બહેનો દીકરીઓ બધા સપ્ત ઋષિની પૂજા અર્ચના કરવા માટે આ મંદિરમાં પધારે છે અને આ ઉત્સવનું એટલું બધું મોટું મહાત્મ છે કે જે સ્ત્રીઓની અંદર બહેનોની અંદર દીકરીઓની અંદર જે રજસ્વલા ધર્મ આવે છે માસિક ધર્મ જેને આપણે કહીએ આપણે શુદ્ધ ગુજરાતી ભાષામાં એ માસિક ધર્મની અંદર જે કંઈ નાના મોટા દોષ આપણે લાગતા હોય ભૂલથી થઈ ગયેલા કે એના જે ધર્મ નિયમનું પાલન છે કે આપણા ઘરમાં દેવ મંદિરમાં માસિક ધર્મ સમયે સેવા પૂજા ન કરી શકાય રસોઈ ન બનાવી શકાય એ બધાય દોષમાંથી મુક્તિ મેળવવા માટે આ સપ્ત ઋષિનું પૂજન કરવામાં આવે છે અને પૂરી વિધિ વિધાનથી જે પૂજન કરે છે એના સર્વ જે આ દોષ છે ભૂલથી લાગેલા એ બધા દોષનું નિવારણ સપ્ત ઋષિ આપણું કરી છે અને આપણા ઉપર કૃપા કરે છે